વડોદરામાંથી જન્મના બોગસ દાખલા પકડાવવાનો સિલસિલો યથાવત છે. પોલીસ અને તંત્રની નાક નીચેથી બોગસ જન્મના દાખલા બનાવવાનો રાફડો ફાટ્યો છે. છેલ્લા બે માસમાં છ જેટલા જન્મના બોગસ પ્રમાણપત્ર મળી આવ્યા, ત્યારે વોર્ડ નંબર સત્તરની કચેરીમાં Aadhaar Card અપડેટ કરાવવા આવતા બોગસ પ્રમાણપત્રનો પર્દાફાશ થયો. પરિવારે જન્મનું પ્રમાણપત્ર તરસાલી વિસ્તારમાં વડદલાથી કઢાવ્યું હોવાનું સામે આવ્યું છે.
એ મેં નતો સાહેબ, હું તો ભઠ્ઠે કારખાનામાં કામ કરું છું. મારા ઘેરથી આ દાખલો આપેલો પેલા દુકાનવાળા ભાઈએ. મારા ઘેરથી ખબર નહીં કે એમને પૈસા ભરી અને એમને આ દાખલો લીધો.
આ દાખલો ડુપ્લિકેટ છે, તમને ખબર છે?
ના સાહેબ, મેં તો અમે તો કશું જાણતા નહીં સાહેબ આ વિશે.
કેટલા રૂપિયામાં કઢાયેલો આ દાખલો?
આ તો બેન સાહેબે પાંચસો રૂપિયા લીધા હતા પેલા મારા ઘેરથી જોડેથી. મને તો ખબર નહીં, હું તો ભઠ્ઠે કામ કરું છું. હું ઘેર આવ્યા હતા.
કઈ જગ્યા પર?
અહીંયા વડોદરા કોર્પોરેશનનો સિમ્બોલ મારવામાં આવ્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કૌંસમાં વીએમસી લખવામાં આવ્યું છે. ગવર્મેન્ટ ઓફ gujarat તરીકે લખવામાં આવ્યું છે. ત્યારબાદ હાથથી લખવામાં આવ્યું છે. બે હજાર એકવીસનું છે. બે હજાર વીસ પછી ક્યુઆર કોડ કમ્પલસરી છે.